ડમી પેઢીઓ ઊભી કરી બેંક એકાઉન્ટ ખોલાવી તેમાં કરોડો રૂપિયાના ગેરકાયદે આર્થિક વ્યવહારો કરી સટ્ટાકાંડ આચરનારા છ મહિનાથી વોન્ટેડ હુસેન મકાસરવાળાને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો છે. તો આ કરોડો રૂપિયાના સટ્ટાકાંડમાં હજુ કિશન સહિત બુકી વોન્ટેડ હોવાનું પણ જાણવા મળ્યું છે. સુરતમાં અસામરિક પ્રવૃત્તિઓને નેસ્ત નાબૂદ કરવાની નેમ સાથે surat police કામગીરી કરી રહી છે, ત્યારે મોટા ગેરકાયદે આર્થિક લેવડ દેવડ થતા હોય તેના પર પણ પોલીસ નજર રાખી રહી છે. અને આ મામલે ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખા એટલે કે ઇકોસેલની ટીમે છ મહિના પહેલા સાત હજાર આઠસો કરોડનો સટ્ટાકાંડ ઝડપી પાડ્યો હતો. ઇકોસેલ અને એસઓજી પોલીસની ટીમે ગત તારીખ પહેલી ઓક્ટોબર બે હજાર બાવીસના રોજ બાતમીના આધારે ડિંડોલી રાજમહેલ મોલના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલી દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી હરીશ ઉર્ફે કમલેશ જરીવાલા, ઋષિકેશ શિંદેને ઝડપી પાડ્યા હતા. આરોપીઓ પાસેથી બોગસ અને બનાવટી પેઢીના બેંક એકાઉન્ટ તથા ખોટા ભાડા કરારો, બનાવટી પેઢીના અલગ અલગ કંપનીના સિમ કાર્ડ, અલગ અલગ ઇસમોના નામના Aadhaar card, PAN card, debit card તથા અલગ અલગ ફર્મના પ્રોપરાઇટર અંગેના સિક્કાઓ સહિત મળી આવ્યું હતું. તો તપાસ કરતા બસો સાઠ જેટલા ડમી બનાવટી દસ્તાવેજોના આધારે ડમી બેંક એકાઉન્ટમાં મળી આવ્યા હતા અને સાત હજાર આઠસો કરોડથી વધુની રકમના અધધ કહી શકાય તેવા ટ્રાન્ઝેક્શન મળ્યા હતા. તેમજ ત્રણ કરોડ ત્રણ લાખ અઠ્ઠાવન હજાર જેટલી રકમ બેંક એકાઉન્ટમાં ફ્રીઝ કરાઈ હતી. તો તપાસમાં પહેલા ઋષિકેશ શિંદે, હરીશ જરીવાલા, હુઝેફા કૌસર મકાસરવાડા, રાજ દિનેશ શાહ, પાર્થ ભટ્ટ, કનુ ઠાકોર, નરેશ દરજી અને ભીખા વ્યાસની ધરપકડ કરાઈ હતી. ત્યારે તપાસ દરમિયાન યુક્રેન, દુબઈથી ઓર્ગેનાઇઝ રીતે સંચાલન કરાતો હોવાનું અને આરોપી પાર્થ જોશી, અમિત મજેટિયા, હરેશ ચૌધરી, અજયસિંહ વાઘેલા, નવીન ચૌધરી, દિલીપ ચૌધરી, હાર્દિક મહેતા, હુસેન કૌસર મકાસરવાડા, ચેતન ચૌધરી અને ચિરાગ પટેલનાઓ નાસતા ફરતા હોય તેને પોલીસે વોન્ટેડ જાહેર કર્યા હતા. તો આ કેસમાં પોલીસે ચાર્જશીટ દાખલ કર્યા બાદ વધુ એક આરોપી હુસેન કૌસર મકાસરવાડાને પણ સુરત નવી કોર્ટ બિલ્ડિંગ બહારથી ઇકોસેલના પીઆઈ એવાય બલોચની ટીમે ઝડપી પાડ્યો હતો.
ગત વર્ષ બે હજાર બાવીસમાં એક ઓક્ટોબરના રોજ ડિંડોલી વિસ્તારમાં એક કોમ્પ્લેક્સમાં એક દુકાન દ્વારા એક ઘણા ઇલીગલ બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ થાય છે તેવી બાતમી હકીકત ઇકોનોમિક ઓફેન્સ સેલને મળેલ અને આ જ્યારે આ બાતમી હકીકત ઉપર જ્યારે એક્શન લેવામાં આવેલ ત્યારે રેડ પાડવામાં આવેલ ઇકો ઇકોનોમિક ઓફેન્સ સેલ અને એસઓજીની ટીમ દ્વારા, અને ત્યાં ઘણા ઇલીગલ ટ્રાન્ઝેક્શન્સ થતા હોવાનું પુરવાર થતાં ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ કે આ જે બધા બેન્કિંગ વ્યવહાર છે, જે તપાસ દરમિયાન સાત હજાર આઠસો કરોડ જેટલા રૂપિયા માતબર રકમના બેન્કિંગ ટ્રાન્ઝેક્શન્સ મળેલ છે, તે દુબઈ ખાતેથી ઓપરેટ થતા હતા અને એક સટ્ટાકાંડનું એક પ્રોપર ઓર્ગેનાઇઝ નેટવર્ક ચાલતું હોય તેવી ઇન્વેસ્ટિગેશન દરમિયાન આખું આ ફલિત થયેલ હતું. એમાં અગાઉ આઠ આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલ હતા. તેમાં જે આર્થિક લાભ મેળવવા માટે જે બનાવટી દસ્તાવેજો દ્વારા જે ખોટી પેઢીઓ ઊભી કરવામાં આવે છે અને ખોટા બેંક એકાઉન્ટ્સ બનાવવામાં આવે છે, એવા કુલ બસો સાહીઠથી ત્રણસો જેટલા અકાઉન્ટ્સ આ તપાસ દરમિયાન મેળવવામાં આવેલ અને એના જે મુખ્ય સૂત્રધાર હતા જે બેન્કિંગ અકાઉન્ટ્સ ખોલાવવામાં, તેવા એક હુસેન કોસર મકાસરવાલા પકડાયેલ હતા. તેના સગા ભાઈ હુઝેફા કોસર મકાસરવાલા પણ આ ધંધામાં ખૂબ જ એક્ટિવ હોય અને આ બેન્કિંગ અકાઉન્ટ્સ ખોલાવવામાં એ એક્ટિવ હોય, તેમને આ ગત તારીખે એરેસ્ટ કરવામાં આવેલ છે અને કુલ ચાર દિવસના રિમાન્ડ મેળવીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સાથે સાથે હજુ પણ ઘણા આરોપીઓ હજુ પણ દુબઈથી બેઠા હોય અને ઓપરેટ કરતા હોય, તેઓની સામે જે કાયદેસરની કાર્યવાહી કરવાની રહેતી હોય, એલઓસી ઇસ્યુ કરવાની અને આરસીએન ઇસ્યુ કરવાની પ્રોસેસ ચાલુ છે. સાથોસાથ પેરેલલ ઇન્વેસ્ટિગેશન એન્ફોર્સમેન્ટ ડાયરેક્ટરેટને પણ જાણ કરવામાં આવેલ છે. ઈડી પણ આજ આ જ ગુનાની તપાસ કરી રહી છે. આમ Prevention of Money Laundering Act પણ આ આરોપીઓ વિરુદ્ધમાં કાર્યવાહી, પેરેલલ કાર્યવાહી ચાલુ છે.
સુરતમાંથી ઝડપાયેલા સાત હજાર આઠસો કરોડના સટ્ટાકાંડના નાણાં હેરફેર કરનાર હુસેન મકાસરવાળાની ઈકો સેલે ઝડપી પાડ્યો છે, જ્યાં દુબઈ ખાતે રહેતા કિશન અને કુખ્યાત બુકી પણ વિદેશ ભાગી ગયો હોય તેઓને પણ પકડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.